તો લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોશો તો પ્લીઝ એક લાઈક પણ આપજો, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
वो हमारा Chhote Raju bhai.
કર મુજે તુજે તો તેરા યાર મિલ ગયા, એવું કંઈક રોના છે. માસી આવ્યા ગોવા, જો દેખાય એ લઈ જાય. તો આમાં આપણે નાખી દીધી દોરી. ચલો હમણાં માસી લઈ જાય. જો એવા એવા છે. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે આપણે સરસ મજાની ગુડ મોર્નિંગ, સુભા સુભા થઈ ગઈ છે. તો ચાલો જો કપડાં અમારે શું કહેવાય ઘણા ખરાના તો જો નખાઈ ગયા છે વહેલા વહેલા, કેમ કે મશીન હોય એટલે ધોવાઈ જાય. અને આપણે જો ધોઈ નાખ્યા છે. અને જો રોટલાવાળા માસી આવ્યા છે, તો ચાલો એને કાલના હોય ને ગોવાળ, તો એ શું કે ખાંડ હાટું લઈ જાય છે, તો આપણે એને દેવાના છે. ચાલો હું પેલા ઠેલીમાં નાખી દઉં, વળી નકર વયા જાય ને તો આપણે પડ્યા રહે એવું થાય. આપણે જો સવાર સવારમાં સરસ મજાના કપડાં ધોઈ નાખ્યા છે, એવું બધું છે. ને જો આપણા રોટલા વાર ટીંગાય છે ને આપણે ઠેલીમાં નાખવાના છે. ચાલો હું પેલા નાખી દઉં, નકર વળી શું કહેવાય થોડા થોડા સાટ આવી ગયા ને તો અગાસી બગાડી જશે એવું છે. કઈ નહીં, ચાલો આપણે નાખી દીધો છે. બે આટી વળી ગઈ છે, પણ તોય આપણે શું કહેવાય લાંબી છે એમ તો ઉગી જાય દોરી, નહીં વાંધો આવે. જો હવે આ દેખાય, થેલી નથી દેખાતી. જો માસી આવ્યા ગોવા, જો દેખાય એ લઈ જાય. તો આમાં આપણે નાખી દીધી દોરી. ચલો હમણાં માસી લઈ જાય. જો એવા એવા છે. ચાલો વિડીયામાં બન્યા રહેજો. વાતાવરણ જો એકદમ ચકાસ, મસ્તીનો ઠંડો ઠંડો પવન છે. જો બધા કપડાં અત્યારે સવાર સવારમાં શું કહેવાય અમારે સુરતમાં કપડાની ઉતાવળ હોય, બીજું તો બધું કામ ઠીક, પણ પેલા કપડાં નાખી દે એવું બધું હોય. જો તો ચાલો આપણે જો સાટા આવી ગયા છે ને અગાસી થોડીક બગાડી ગયા છે એવું બધું છે. નિત્યમ હજી હૂતો છે. જો જો નિત્યમ હૂતો ને બધું જો હજી કામ બાકી જ છે. મેં કપડાં ધોયા છે એવું બધું છે. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો. ચાલો જો માસી રોટલા લઈ ગયા છે ને આપણે શું કહેવાય થેલી થઈ ગઈ છે ખાલી, તમે ખેંચી લીધી કેમ કે છોકરા ટીંગાય ને તો તોડી નાખે એવું બધું છે, એટલે આપણે ઉપર લઈ લીધી. માસી રોટલા લઈ ગયા છે. ચાલો આગળ વિડીયામાં બન્યા.
ફરીથી કહું. છોટી છોટી ગૈયા, છોટે છોટે રામ, છોટો સો હું મેં મજાનો ગુબાર.
અરે વાહ ભાઈ વાહ. જો નિત્યમ હોમવર્ક કરે છે ને હારે હારે આવું ગાતોય જાય એવું બધું છે. હજી નાયો નથી કા નિત્યમ?
હા, આ લખીને ત્રણ પેજ કરવાના.
ઉઠો છે, જો ટી શર્ટ નથી પહેરી. હવે પેજ પૂરા થાય ને એના હોમવર્ક પછી એને નાવાનું.
જો જો હું તમને બતાવું.
હું તમને બતાવું એમ કે જો હું હા જો ફ્રેન્ડ તમને બતાવે જો નિત્યમ.
જો આ પેલા આ આ પેજ કરી નાખું, પછી આ પેજ, આ પેજ.
હા એટલા પેજ એને કરવાના છે હોમવર્ક ના, તો એ કરી નાખીએ અને એવું બધું છે. કા નિત્યમ કેવો કરે બી જોઈ.
હા હા હા, અરે વાહ, સુપર, વેરી ગુડ. નિત્ય અમને બહુ વેરી ગુડ આપે કા ટીચર? સરસ કરે એમ બધું.
જુઓ, આ એક ફોર કેવા કર્યા?
લખ. હા, એફ ફોર બે સરસ કર્યા.
બે હારા કરા. આ બી ફોર હારા કરે.
હે હા, એવું બધું છે.
જો,
જો નિત્યમને હોમવર્ક બાકી છે થોડુંક, તો હું કરાવું છું.
મોટા છોકરાને જો મમ્મી, જો મોટા છોકરાને દાદુ લેસન આવે અને નાના છોકરાને દાદુ લેસન આવે.
ચાલો થઈ જાય. હમ હમ હા, એ એવું હોય. વાહ ભાઈ વાહ. જો નિત્યમ કે એવું બધું છે. ચાલો હોમવર્ક કરી નાખે.
હમણાં હમણાં અમને ત્રણ પેજ કરાવે.
હે નિત્યમ જો હોમવર્ક કરે છે ને, મેં આ બાજુ જો ભાત મૂકી દીધા અને દાળ મૂકી દીધી, તો એવું બધું છે. તો ફ્રેન્ડ, આપણે જમી કરીને સુઈ ગયા હતા અને વાગી ગયા સાડા પાંચ. તો આપણે સરસ મજાની ચા બનાવી નાખી છે. તો ચાલો ચા પી લઈ અને તમારે પણ પીવી હોય તો આવી જાઓ. જો લઈ લીધી છે કપમાં, તો ચાલો હું ચા પી લઉં ને વિડીયામાં બન્યા રહેજો. મેં ચા પી લીધી છે અને યુવી નીચે ગયો છે ને, તો મેં કીધું એને બોલાવું. નિત્યમે શું કહેવાય, નિત્યમે તો ખાઈ લીધું છે, યુવીને બોલાવું તો ચા દૂધ પી લે એવું બધું છે. તો ચાલો શેરીમાં જોઈ છે કે નહીં કે આગળ વયો ગયો છે એમ. જો અહીંયા બધા શું કહેવાય છોકરા રમે છે, અહીં ક્યાંય દેખાતો જ નથી, એટલે ક્યાંક આગળ વહી ગયો હશે એવું લાગે છે. અહીં નથી દેખાતો, એટલે પાછળની શેરીમાં કેમ ક્યાંક ગયો હશે. તો આગળ આવશે, ભૂખ લાગશે તો બીજું શું. તો ચાલો છોકરીઓ રમે ને તો મને શું કહીશ, આવું રમવા? મન કહીશ રમવા આવું દીદી તમારે. મેં કીધું અહીંથી હું કેમ આવું, આમ જતા અહીંથી ટપીને મારે કેમ એ સાઈડ જવું ધાબા ઉપર એવું છે. જો બધા ક્યાંથી એ કે મન કે માસ ખુલે એમ જ નથી અમારે, જો ગ્રીલ પણ ખુલે એમ જ નથી, પેક છે. જો એ મન કે માસી, એ કે માસી તમે અમારા અગાસી આવશો રમવા, હું રમીશ તમારે હો. ચા બધા રમે છે ને ઓલા બધા ઉપર છે. કાંઈ નહીં, બ્લોગ બનાવશું ને એટલે તમારો વીડિયો લઈ લો ને. તો જો એ છોકરી રમતી હતું ને તો મને એમ થયું હું પણ થોડીક વાર અગાસી ઉપર જાઉં, તો હું અગાસી ઉપર આવી ગઈ. મસ્ત વાતાવરણ છે અગાસી ઉપર, મજા આવે, આમ ઠંડો ઠંડો પવન છે ને અત્યારે બધા શું કે જાજુ ભાગ અગાસી ઉપર જ હોય, છોકરા રમતા હોય એ બધું છે. નહીં તો એમ કર માને જો વાં છોકરીઓ રમે છે સરસ. જો બાળકો બધા પાંચ વાગે છૂટા હોય એટલે બધા રમતા હોય એવું બધું છે. મસ્ત વ્યૂ છે અત્યારનો. જો કાંઈ નહીં, ચાલો થોડીક વાર અગાસી પર ઠંડો ઠંડો પવન ખાઈ લઈએ અને પછી જશું નીચે, થોડું કામ છે બધું પતાવી દઈએ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. હાલો વગાડો. તો જો અત્યારે આપણને શું કહેવાય વાયરલ Chhote Raju bhai મળી ગયા છે. સરસ મજાનું વગાડે રાજુભાઈ જેવું જ હમણાં જોતું ને બતાવું. ચાલ વગાડ તો. જો ઓલું કયું ગીત રામ, કયું ગીત આવે? આખું તો મને નથી આવડતું. જોઈ વગાડે સરસ, જો વગાડે રાજુભાઈની કોપી. Chhote Raju bhai દેખીએ, છોટે રાજુભાઈ એવું કેમ કરે છે? મને અત્યારે કેમ ભૂલાઈ ગયું? ઓલું કયું ભૂલાઈ ગયું મને અત્યારે.
તુજે તો નયા યાર મિલ ગયા. જો વગાડે છે ને આમ બધા જોઈ છે. જો આ ડાન્સ કરે, ડાન્સ કરે, આ બધા ડાન્સ કરે. આમ ચાર સરસ વગાડે. જો રાજુભાઈ જેવું વગાડે કા વગાડે. તુજે જલા કર મુજે તુજે તો તેરા યાર મિલ ગયા, એવું કંઈક રોના કરતો હતો.
આ જવો અમારા છોટા રાજુભાઈ. મારા ભાઈબંધ છે, મારા ભાઈબંધ છે, બહુ આવડે બધા.
મને આવડતું પણ અત્યારે નો કે એકદમ ભૂલાઈ જાય. જો Chhote Raju bhai છે. ચાલો ફ્રેન્ડ, વાગી ગયા છે સાડા સાત ની ઉપર અને આપણે સેવનું શાક વઘાર નાખ્યું છે. સેવ નાખવાની બાકી છે, ટમેટા નાખીને વઘાર નાખ્યું છે અને સેવ જો અહીં પેકેટ લઈ આવીશ અને ભાખરીનો લોટ બાંધવાનો છે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોશો તો પ્લીઝ એક લાઈક પણ આપજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.